ગુજરાતમાં ભારે વરસાદ, વર્તમાન સ્થિતિ અને અસર. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસી રહેલા ભારે વરસાદે જનજીવનને વ્યાપક અસર કરી છે. રાજ્યના ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે માર્ગ વ્યવહાર, વીજ પુરવઠો અને દૈનિક પ્રવૃત્તિઓ ખોરવાઈ ગઈ છે. જળાશયોની સ્થિતિ. રાજ્યમાં કુલ 206 ડેમ અને જળાશયોમાંથી 29 ડેમ હાઈ એલર્ટ પર છે. આ ઉપરાંત 17 ડેમ એલર્ટ પર અને 17 ડેમ વોર્નિંગ મોડ પર છે. કુલ 20 ડેમ 100% ભરાઈ ગયા છે, જેમાંથી 19 સૌરાષ્ટ્ર કચ્છના અને એક તાપી જિલ્લાનો છે. 43 ડેમ 70મી 100% ભરાયા છે, જ્યારે 46 ડેમ 25મી 50% વચ્ચે અને 48 ડેમ 25%થી ઓછા ભરાયા છે. માર્ગ અને પરિવહન પર અસર. ભારે વરસાદને કારણે છોટાઉદેપુર નેશનલ હાઇવે બપોરે બંધ કરવો પડ્યો હતો. આ ઉપરાંત વડોદરા સ્ટેટ હાઇવે પણ બંધ કરવામાં આવ્યો હતો. બપોરના 2 વાગ્યા સુધીમાં અન્ય આઠ માર્ગો અને જિલ્લા, તાલુકા, ગ્રામ પંચાયતોના 249 માર્ગો વાહન વ્યવહાર માટે બંધ કરાયા હતા. એસટી બસ સેવાને પણ અસર થઈ છે, જેમાં 11 રૂટ બંધ કરાયા છે અને 34 ટ્રીપો રદ કરવામાં આવી છે. વીજ પુરવઠા પર અસર. ભારે વરસાદના કારણે વીજ પુરવઠાને પણ મોટો ફટકો પડ્યો છે. કુલ 14,332 ગામોમાં વીજળી પુરવઠાને અસર થઈ હતી. આ ઉપરાંત 20,292 વીજ થાંભલા, 1073 ટ્રાન્સફોર્મર સેન્ટરો અને 20,111 ફીડરને નુકસાન થયું છે. બચાવ અને રાહત કામગીરી. લોકોની સુરક્ષા માટે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. 1 જુલાઈથી 6 જુલાઈ સુધીમાં કુલ 3700મી વધુ લોકોનું સુરક્ષિત સ્થળોએ સ્થળાંતર કરવામાં આવ્યું છે. હાલ ગુજરાતના 33 જિલ્લામાં કુલ 13 એનડીઆરએફ ટીમો અને 20 એસડીઆરએફ ટીમો તૈનાત છે. વધુ બે એનડીઆરએફ ટીમોને રિઝર્વ રાખવામાં આવી છે. માછીમારોને ચેતવણી. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન અને વરસાદની શક્યતાને જોતા માછીમારોને 10 જુલાઈ સુધી દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે.